બનાસકાંઠાના અંબાજી ખાતે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે સભા યોજી. ગેનીબેન ઠાકોરે પોલીસ તંત્ર પર ઉઠાવ્યા સવાલો. પોલીસ તંત્રએ ચૂંટણી વ્યવસ્થાનો ખ્યાલ રાખવો જોઈએ. એક ઉમેદવારની પાછળ પાંચ પાંચ ગાડી ન રાખો. ઉમેદવાર કોઈ ગૃહમંત્રી કે એક સીએમ નથી. પોલીસે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને આટલો પ્રોટેક્શન આપવો જોઈએ. તમે કાયદા સાથે સંકળાયેલ છો, તમારા માટે બધા ઉમેદવાર સરખા. ક્ષત્રિય સમાજને કોઈ પક્ષનો વિરોધ નથી, કોઈ સમાજનો વિરોધ નથી, માત્ર એક જ ઉમેદવારની ટિકિટ કાપો, ક્ષત્રિય સમાજની એ જ માંગ હતી. કોઈ સમાજ નાનો હોય કે મોટો હોય, પણ તેમની બહેન દીકરીની અસ્મિતા પર કોઈ સવાલ કરે તો ત્યારે તેનું ખૂન ઉકળતું હોય છે. ગુજરાત પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ ઉપર ગેનીબેન ઠાકોરે કર્યો પલટવાર. ભાજપાની સભામાં કહ્યું હતું રજનીભાઈ પટેલે, નરેન્દ્ર મોદીને ત્રીજી વખત પીએમ બનાવવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને ઘમંડ છે, તેમને પૂછો કે બનાસકાંઠાની સીટ કેટલા મતોથી જીતવાના છો? આખી દેશની જનતાના મતદારોનું અપમાન છે. હજી મતદાન થયું નથી, ગણતરી થઈ નથી, તેમના માણસો જાતે જ પીએમ બનાવી નાખે છે. ભાજપાનું ઘમંડ છે, માટે આ વખતે દેશની જનતા કોંગ્રેસના આશીર્વાદ આપશે. અહેવાલ ગોવિંદ ઠાકોર, દાંતા.
જી બેન, આપણે જ્યારે ટિકિટ મળી હતી ત્યારે માતાજીના દર્શને આવ્યા હતા, એના પછી આજે આવ્યા છો.
આ અંબાજી ટિકિટ મળી ત્યારે એક આસ્થાનું કેન્દ્ર આપણું સૌનું, અને ટિકિટ મળે એટલે માં જગદંબા એકાવન શક્તિપીઠના આશીર્વાદ લેવા પડે. એ આશીર્વાદ લીધા પછી સમગ્ર જિલ્લાની અંદર જે એક પાર્ટી અને આપણી લોકશાહીના ભાગરૂપે લોકસંપર્ક કરવો જરૂરી છે. આ મતદારો સુધી પહોંચી એને જે અમારી વાત મૂકવાની હોય વાત મૂકીએ છીએ અને સમગ્ર જિલ્લાની જનતાના આશીર્વાદ આ વખતે કોંગ્રેસ સાથે છે. મારે આપના માધ્યમથી પોલીસ ડિપાર્ટમેન્ટને કહેવું છે કે આ ચૂંટણી છે, ચૂંટણીમાં તમે કાયદો અને વ્યવસ્થાની ખ્યાલ રાખો. ઉમેદવારની પાછળ પાંચ પાંચ ગાડીઓ, ઉમેદવાર કોઈ ગૃહમંત્રી કે કોઈ એવા એક્સ સીએમ કે એ ટાઈપનું નથી કે તમારે બધાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને એવડું બધો પ્રોટેક્શન આપવું પડે. અને કાયદા સાથે સંકળાયેલા છો એટલે તમારા માટે બધા ઉમેદવારો હરખા ને એવા એમને ઉમેદવારને એવા કોઈ જીવનું જોખમ હોય અને એવી કોઈ માગણી કરેલી હોય તો પણ તમારે લોકો સમક્ષ મૂકવી પડે કે એમને આવડા પ્રોટેક્શન વગેરે પ્રચાર નથી કરી શકે એમ. અને બનાસકાંઠાના કયા લોકો, કયા સમાજો કે જેનો એમના જાન ઉપર ખતરો હોય, એટલે પોલીસ પોલીસનું કામ કરે, વહીવટી તંત્ર વહીવટી તંત્રનું કામ કરે. અને આ વખતે કોંગ્રેસ પાર્ટીના સર્વ આગેવાનો સાથે મળીને ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યા છે અને સાત તારીખે મતદાન કરીને કોંગ્રેસને આશીર્વાદ આપશે.
બેન, ક્ષત્રિય સમાજનો ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે અને કાલે ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતા રેલી પણ અંબાજીથી પ્રારંભ કરવામાં આવી રહી છે, કરવામાં આવી હતી, તો તેનો હવે કોંગ્રેસના અંદર કેટલો નુકસાન થઈ શકે છે?
કોઈ પણ સમાજની અસ્મિતાનો સવાલ હોય એને પોતાની સરકાર પાસે કોઈ એક વ્યક્તિ માટેની માગણી હોય. ક્ષત્રિય સમાજને કોઈ પક્ષનો વિરોધ નથી, કોઈ સમાજનો વિરોધ નથી. માત્ર એમની એક નજીવી માગણી કે અમારી બેન દીકરીઓ માટે આ રીતના શબ્દો ઉચ્ચારેલા છે અને માત્ર તમે એક જ વ્યક્તિની ટિકિટ કાપો, એનાથી વધારે ક્ષત્રિય સમાજને બીજી કોઈ જ માગણી નથી. અને આટલી માગણી એ ઘમંડ, એમ કે અમારે તો કોઈની જરૂર નથી, અમારી સીટો તો બધી પાંચ લાખથી પ્લસ જીતવાની છે. ત્યારે અરે હંમેશા આપણો ઇતિહાસ કહે છે, સંસ્કૃતિ કહે છે કે જ્યારે કોઈ પણ પરિવાર નાનો હોય કે મોટો હોય, કોઈ સમાજ નાનો હોય કે મોટો હોય, પણ એની બેન દીકરી કે અસ્મિતા સામે કોઈ સવાલ ઊભો કરે ત્યારે એનું ખૂન, એનું લોહી ઉકળતું હોય અને એના ભાગરૂપે એક ક્ષત્રિય સમાજ, આ લોકશાહી છે કે એની અંદર કોઈ હિંસા ના થાય કે બીજી કોઈ કાર્યવાહી ના થાય, માત્ર લોકશાહીની અંદર એ લોકશાહીમાં બોલેલો છે અને લોકશાહીનો જે શસ્ત્ર કહેવાય એ મત છે, એટલે મત આપી અને સાતમી તારીખે ક્ષત્રિય સમાજ એના ઘમંડને તોડી અને આશીર્વાદ આપશે એવો મને સો ટકા ભરોસો.
જી બેન, એ ભાજપાની પણ સભા યોજી હતી, એમાં પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલે કીધું કે અમે પીએમને ત્રીજી વખત પીએમ બનાવવા જઈ રહ્યા છો, શું કહેશો?
એ એમના ઘમંડ છે. બધી સીટો હોય તો પાંચ લાખ પ્લસ થી કહેતા હતા, તો હવે ઇન્ટરવ્યુ લો આજે કે બનાસકાંઠાની સીટ કેટલા લાખે જીતવાના છે, એ પેલું ઇન્ટરવ્યુ એમનું લેજો. પ્લસ પાંચ લાખ પ્લસ ની વાત એમાં પણ એ કદાચ આવરી લેશે. બીજું એ આ આખા દેશની જનતાનો, મતદારોનું અપમાન છે. કોઈ પણ હજી મતદાન થયું નથી, ગણતરી થઈ નથી અને એ પોતે જાતે જ એમના જ માણસો ત્રીજી વખત પીએમ બનાવી દે તો એ પ્રજાના જે મતદારો છે એના ઉપર એમને એક અવિશ્વાસ અને હું માનું ત્યાં સુધી એક જાતનું એમનું ઘમંડ, અને ઘમંડ છે ત્યારે સમગ્ર દેશની જનતા આ વખતે કોંગ્રેસને આશીર્વાદ આપશે.
જી મેમ.